તો હેલો દોસ્તો, તમે જોઈ રહ્યા છો, હવે હું સવારનો આવી ગયો ખેતરમાં. અને મિત્રો, આપણે કપાસમાં પારા બાંધી નાખ્યા અને ધોરિયા પણ કરી નાખ્યા છે. અને મિત્રો, હવે આપણા કપાસમાં ફૂલ પણ આવે છે. જેલા શું કરે રો? ચમ કપાસ જોઈ રહ્યો? તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, કપાસમાં ફૂલ પણ આવી ગયા છે. હમણે આમાં આવશે માલ, મતલબ કે રૂ આવશે જે આપણે. જો મિત્રો, ફૂલ પણ આવી ગયા. હા, જો મિત્રો, કેવા કલરના મિત્રો, આ લાલ કલરનું ફૂલ છે મિત્રો.
મધમાખી રસ આવી ગઈ, મધમાખી આવે અહીંયા બેઠી હતી.
તો હે ચા કને એ તો રસ લેવા આવે. આ ફૂલ છે ને, એમાં રસ લેવા આવે. તો મિત્રો, આ આપણો કપા છે મિત્રો. અને આ મિત્રો અયડા છે. એ અયડામાં તમે જો હો કે ટ્રેક્ટર હેડે છે. અને મિત્રો, આપણા અયડામાં ખડ ઘણું થઈ ગયું છે, એટલા માટે ટ્રેક્ટર હાકેલા. હા, વરસાદના કારણે ખડ ઘણું છે. તો તમે જોઈ લો, આમાં એડા વાવેલા છે અને ખડ ઘણું છે. અને પપ્પા ટ્રેક્ટર હલાવે છે. ખડ પણ ઘણું બધું છે. તો તમે જોઈ રહ્યા છો કેવું ખડ છે. આ બધા એડા છે અને ટ્રેક્ટર હાલે છે અંદર. તો હું તમને બતાવી દઉં કેવી રીતે હાલે છે. તો મિત્રો, તમે જોઈ લો કેવું હાલે છે.
હેલો હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ કરજો ચેનલને, લાઈક કરજો, શેર કરજો.
અને એવો દેખાય એ આપણી વાડી છે અને આમાં આપણે જાર વાઈ છે. તો જાર કેવી છે કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો પ્લીઝ સપોર્ટ કરજો. આવા નવા નવા વિડીયો હું બનાવીશ. અને આ આપણે હવે લેબડે આવી ગયા. હા, અને લેબડે આપણે મિત્રો હેંસકો બાંધ્યો છે.
અહીંયા હેસકો છે, પગ ના પતા હોય તો ટ્રીક બતાવું, તમે પણ ટ્રાય કરો.
શું કરે રો?
હેસકો કરીશ,
પડતો નહીં.
આ મજા આવે.
મજા આવે?
હા
બહુ મજા આવે.
મિત્રો, તમારે પણ હેસકો ખાવો હોય તો અહીંયા આવજો.
આગ ભરા તો કોઈ દાડે ને આ મમ્મી પૂરા પૂરા પૂરા. હવે કોઈ દાડે ના મારી માં આમ હવે કોઈ દાડે ના
મજા આવે?
મજા શું લીંડુ નીકળી ગઈ.
તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મિત્રો સપોર્ટ કરજો. તો જય માતાજી મિત્રો. તો દોસ્તો, આ અમારી વાડી છે અને આ અમારી વાડી છે અને મિત્રો, આ આપણો ગેટ છે અને મારી મમ્મી શું કરે છે હું તમને બતાવી દઉં મિત્રો. તો વીડિયો બન્યા રહેજો, વીડિયો પૂરો જોજો મિત્રો પ્લીઝ ભાઈ. તો મારા મમ્મી જુઓ, જે આપણે જુવાર આવે ને જુવાર, એના પૂરા બનાવે છે. તો એ કેવી રીતે બનાવે છે હું તમને બતાવી દઉં. તો આવી રીતે ઊભા કરવામાં આવે છે પૂરા, એટલે શું વરસાદના કારણે બગડે નહીં એટલા માટે. તો બસ વિડીયોમાં આટલો જ હતો. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ કરજો.